દાહોદ જિલ્લામાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો ભવ્ય ઢોલ મેળો યોજાયો હતો. વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથેની નૃત્ય મંડળીઓએ ઢોલ મેળામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો ભવ્ય સાંસદ ઢોલ મેળો દાહોદની રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. આ 17મા સાંસદ ઢોલ મેળામાં વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથેની નૃત્ય મંડળીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મેળામાં આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તથા સાંસદ જસવંતસિંહ ભાભોર સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે આદિવાસીઓની ભવ્ય સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરતા સાંસદ ઢોલ મેળા કાર્યક્રમને વધાવું છું. આદિવાસી સંસ્કૃતિમાં ગીત, સંગીત, નૃત્યનો સુભગ સમન્વય જોવા મળી રહ્યો છે. તેમજ આનંદ ઉત્સવથી ભરપૂર આદિવાસી સંસ્કૃતિનું આપણે જતન કરવું જોઈએ. આપણા ભવ્ય આદિવાસી વારસાને જાળવી રાખવા માટે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. અને આજના કાર્યક્રમમાં ભાગ લેનારા સૌ કલાકારોને મંત્રીએ શુભેચ્છા પાઠવી હતી. જોકે સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે પરંપરાગત આદિવાસી સંસ્કૃતિની સાથે વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક નૃત્ય શૈલીને એક જ સ્થળે જોવા, માણવા અને જીવંત રાખવાના ઉદ્દેશ્યને ઉજાગર કરવા આદિજાતિ વિસ્તાર પેટા યોજના દાહોદ અને ભીલ સમાજ સુધારણા મંડળ દાહોદ દ્વારા આ ઢોલ મેળાનું આયોજન કરાયું છે. દેશ સહિત ગુજરાતના વિવિધ પ્રાંત પ્રદેશની આગવી શૈલી સાથેની નૃત્ય મંડળી આ ઢોલ મેળામાં ભાગ લીધો છે, ત્યારે તમામ કલાકારોને સાંસદ ભાભોરે શુભેચ્છા પાઠવી હતી. સરકાર દ્વારા આદિવાસી સંસ્કૃતિના જતન માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરાય છે, ત્યારે આપણે આપણી મહાન સાંસ્કૃતિક વિરાસતનું જતન કરવું જોઈએ તેવું પણ તેઓએ જણાવ્યું હતું. જોકે આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ ઢોલ મંડળીઓના મનમોહક પ્રદર્શનથી મંત્રમુગ્ધ બન્યા હતા.
આદિવાસી સંસ્કૃતિનો નિશાન છે ઢોલ, એ આદિવાસી સંસ્કૃતિનું નિશાન છે અને આ સંસ્કૃતિ જળવાઈ રહે, આ ઢોલની પ્રક્રિયા કાયમને માટે ચાલુ રહે. આ 17મો ઢોલ મેળો છે. ફક્ત ને ફક્ત આદિવાસી સંસ્કૃતિ લુપ્ત નહીં થઈ જાય, કારણ કે પહેલાના જમાના વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, એ બધું ભૂસાઈ ગયું. એવી જ એવી રીતે આ તીર કામઠું પણ આદિવાસીની સંસ્કૃતિનું ખોટું નિશાન, એ પણ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યું છે. આ લુપ્ત ના થઈ જાય એમ કરીને આ ઢોલ મેળો હું દર વખતે રાખું છું અને ધામધૂમથી બધા ભાગ લે છે. ઘણા ઢોલ આવે અને વીઆઈપીને બોલાવીને એનો બહુમાન કરાવીએ છીએ, બધાને ઇનામો આપીએ છીએ, પ્રોત્સાહિત ઇનામો આપીએ, જે ઢોલ સારા વાગે એને વધારે ઇનામો આપીએ. આની પાછળનો ઉદ્દેશ ફક્ત ને ફક્ત સંસ્કૃતિ બચાવવા માટેનો છે.
આ મેળો વર્ષોથી અમે કરીએ છીએ અલગ અલગ ગામોના અલગ અલગ જગ્યાથી લોકો આ ઢોલ મેળાનો આનંદ લેવા માટે આવે છે. અમારી સંસ્કૃતિને, કલ્ચરને બચાવવાના માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. પહેલો, બીજો, ત્રીજો નંબર એમ કરીને બહુ આકર્ષક ઇનામો અમે જાહેર કરીએ છીએ અને જેટલા બી ઢોલ આવે છે બધા ઢોલને અમે પ્રોત્સાહિત ઇનામ પણ આપીએ છીએ. અને આ ઢોલ મેળાનો એક જ મકસદ છે કે અમારો સમાજ એક થાય. ડીજે, દારૂ અને દહેજની જે પ્રથા છે એના દૂષણમાં બી અમે કામ કરીએ છીએ, એના માટે બી આ અમે સાથે કામ કરી રહ્યા છે અને એ વસ્તુ સાથે રાખીને સમાજને આજે ભેગો કર્યો છે અને સમાજ આજે અહીંયા ભેગો થયો છે. અને ઢોલ મારફતે અમે એક સંદેશ આપીએ છીએ કે આદિવાસી સમાજ એક છે, આદિવાસી સમાજની સંસ્કૃતિ અલગ છે, રીત રિવાજો અલગ છે અને રીત રિવાજોના કારણે અમે આ ઢોલ મેળો જાહેર કર્યો છે અને આનંદ કરીએ.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.